ગાઢ જંગલોની વચ્ચે આવેલ અને એક સમયે પ્રાથમિક સુવિધાઓથી વંચિત એવું સુરતનું ધજ ગામ બન્યું છે ગુજરાતનું પહેલું ઇકો વિલેજ. ઊંચી પર્વતમાળાઓની વચ્ચે આવેલા આ ગોકુળિયા ગામમાં જોવા મળે છે પ્રકૃતિ, પર્યાવરણ અને પ્રગતિનો તાલમેલ. બાયોગેસ, સૌર ઉર્જા, પશુપાલન, દૂધ મંડળી દ્વારા અહીંની બહેનો બની છે આત્મનિર્ભર. તો ચાલો આપને લઈ જઈએ આ ધજ ગામની મુલાકાતે.
ધજ ગામ અંદાજિત આશરે બે હજાર સોળ સત્તરમાં વન વિભાગ અને ઇકોલોજીકલ કમિશનર દ્વારા બે હજાર સોળ સત્તરમાં એના ઇકો વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલું હતું, જે તમામ લોકો પશુપાલન, ખેતી અને જંગલ પર આધારિત છે. ઘરે ઘરે સોલાર લાઇટ ઉપલબ્ધ છે. વરસાદી પાણીના સંગ્રહ માટે ઘરે ઘરે ભૂગર્ભ ટાંકા પણ બનાવેલા છે. દરેક ઘરે ગોબર ગેસના યુનિટ પણ આવેલા છે. ગામમાં સ્મશાન ગૃહ પણ બનાવવામાં આવેલ છે અને મહિલાઓના મહિલાઓ માટે એક દૂધ ડેરી પણ બનાવવામાં આવેલ છે. તેમજ મોબાઈલની કનેક્ટિવિટી માટે બીએસએનએલનું ટાવર અને ઘન કચરા માટે ઓર્ગેનિક ઘન કચરા યુનિટ પણ બનાવેલ છે.
સુરતના માંડવી તાલુકા મથકથી સત્યાવીસ કિલોમીટરના અંતરે આવેલ ધજ ગામની વસ્તી અંદાજે પાંચસો છે, જ્યાં ગામના યુવાનો અગ્રણીઓની આગેવાનીમાં વન કલ્યાણ સમિતિ અંતર્ગત કરી રહ્યા છે જંગલની જાળવણી તેમજ પાકા રસ્તા અને સૌર ઉર્જા સંચાલિત સ્ટ્રીટ લાઇટ પણ અહીં જોવા મળે છે અને ગામનો સંતુલિત વિકાસ થાય તે માટે સ્મશાન ગૃહમાં લોખંડની સગડી દ્વારા લાકડાનો વપરાશ ઘટાડાઈ રહ્યો છે.
અમારી ગામની અંદર પહેલાં દૂર ગામ દૂધ ભરવા જતા હતા, તો અત્યારે ઇકોલોજી આવી ત્યારે ઇકોલોજી તરફથી ગામની અંદર ડેરી બનાવી અને દૂધાળા પશુઓ આપ્યા. એટલે મહિલાઓને જે આજીવિકા છે એ ગામની અંદર જ મહિલાઓ પશુપાલન કરીને દૂધ ભરીને અને આજીવિકામાં ગુજરાન ચલાવે છે.
ઘરે જ ગોબર ગેસનો લાભ મળે છે તેમજ દૂધ મંડળી અને પશુપાલન દ્વારા મહિલાઓના જીવનમાં પરિવર્તન આવી રહ્યું છે.
અમને લાકડા લાવવાની બહુ જ બહુ જ મુશ્કેલી થતી હતી ને ચૂલો પણ હળગાવવાના બહુ જ ધુમાડો નીકળે એટલે કોઈ વાર રોડી પણ રહેવાતું હતું. બહુ ધુમાડો નીકળે એટલે આંખમાં ધુમાડો ભરાતો હતો. એમાંથી અમે બચ્યા, એમાંથી અમને ફાયદો થયો. આ ગોબર ગેસથી અમને સારી રીતે અમે રાંધીને ખાઈએ અને થોડી પણ અમને રાહત મળી.
અમારી મંડળીમાં પહેલાં શરૂઆતમાં બે સભાસદો દૂધ ભરતા હતા, એના પછી પંચાવન સભાસદો થયા. પંચાવન સભાસદમાંથી અત્યારે હાલમાં પંદર સભાસદ દૂધ ભરે છે. એમની ઇન્કમ દૂધમાંથી આમ દસથી બાર હજાર એ લોકો બહેનો કમાય છે. એમના દ્વારા અમને છે તો ગાયો ગાય ભેંસની લોન આપવામાં આવેલી અને એના દ્વારા અમે બહેનો પગભર થયા. અને પહેલાં શરૂઆતમાં તો અમે પાંચ કિલોમીટર સવાર સાંજ ચાલીને દૂધ ભરવા જતા હતા. અત્યારે તો અહીંયા ઘર આંગણે અમારે આમ પશુપાલનનો ધંધો ચાલે છે.
પ્રકૃતિ અને માનવ સંસાધનના સાર્થક ઉપયોગથી આદર્શ ગામની વ્યાખ્યાને ચરિતાર્થ કરી રહ્યું છે ધજ ગામ અને દેશના અન્ય ગામોને આપી રહ્યું છે પ્રેરણા. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.